જય માતાજી, જય દ્વારકાધીશ, જય મા મોગલ. આપણે આવી ગયા છીએ સાહટિયામાં આટો મારવા. તો જો આપણો સાહટિયો છે આ, તો આવડો થઈ ગયો છે. હવે પાણી નથી પાવાનું, હવે વાઢી નાખવાનો છે. તો આપણે હવે 2-4 દી સુકાય એટલે વાઢી નાખશું. તો જો આવડો કંઈક છે સાહટિયો અને નાના મોટી છે, અહીં સારો છે મોટો, પેલી બાજુ થોડો થોડો નાનો છે. તો થોડાક દિવસ રહીશું અને પછી 5 તારીખની આગાહી કહે છે, તો સાટા છૂટી ન થાય તો પછી વાઢવાનું ચાલુ કરી દઈશું. તો રચકો છે, સુકાઈ ગયો છે અને સાટિયો છે અને પેલી બાજુ તલ છે. તો લાઇટ તો આવી નથી 2 દિવસથી, કાલની જઈ છે, આજે હજી નથી આવી. એટલે વાડીઓની લાઇટ, ઘરની લાઇટ તો હોય જ તે. જો આ બે બંબા છે, તો અહીં પાવડો પડ્યો છે આપણો અને આ વાડી છે આપણી. અને સાટીયો હવે આપણે કાલે આ જે મોટો એરિયો એ વાટવાનું ચાલુ કરી દઈશું. અને તલ પણ છે, તો તલ હજી 2 પાણ લગભગ માગ છે, તો 2 પાણ ભરી દઈશું, પછી વાઢવાના ચાલુ કરવાના છે. તો 2 પાણ પી જઈશે આ. તો જેને કોઈને લેવા હોય ઓનલાઈન ઓર્ડર લખાવી નાખજો. તો તલ આપણે છૂટકમાં જ વેચવાના છે, 2 કિલો, 5 કિલો, 10 કિલો, જેટલા જોઈએ એટલા બધાને. અને વધે એનું કચેરી કઢાઈ નાખવાનું છે અને પછી કચેરી વેચવાનું છે શિયાળામાં. તો પોતાના તલ પોતાની પ્રોજેક્ટ બનાવવાની છે આપણે. તો ચાલો હવે ઘરે જઈ, તો ઘરે જઈને પછી બતાવી તમને, ઘરે જઈને બતાવી દઈશું તમને બ્લોગ સ્ટાર્ટ.